અને એમાં નવ વર્ષની દીકરી અને પાંચ વર્ષનો દીકરો હતો આ દેવી પૂજકને કોઈ ભાઈઓ કે મોસાળ ન હતા હવે એક વાર આ દેવી પૂજકનું અચાનક મૃત્યુ થાય છે માં મેલેડીને કંઈક વાત રાખવી હશે અને પરચા પૂરીને જગતમાં એનો મહિમા વધારવો હશે આ દેવી પૂજકનું એકાએક મૃત્યુ થાય છે આ દેવી પૂજકની પત્ની પર રંડાપો આવી પડ્યો અને ઘરની બધી જવાબદારી એના માથે આવી અને બીજી બાજુ કોઈ કમાણી પણ ન હતી હવે તેને ઈંઢો બનાવવાનું કામ શરૂ કર્યું એટલે દીવાના અજવાડે આ બાઈ બેઠી બેઠી આખી રાત ઇંઢોણી બનાવે અને સવારે દીકરી ગામમાં જઈને ઈંઢો વેચી આવે અને એમાંથી બે પૈસા મળે આમ ઘરનું ગુજરાન ચાલતું હતું હવે આ દેવી પૂજકની બાઈ એક દી ખેડૂતના ખેતરમાં મજૂરી કામ કરવા જાય છે અને આ બાજુ દીકરી એના ભાઈને એક આગળએ હાથ પકડીને અને બીજા હાથમાં આઠ દસ ઇંઢોણીનું પોટલું લઈને બાજુના ગામમાં જાય છે અને કહે છે કોઈ ઈંઢોણી લ્યો કોઈ ઈંઢોણી લ્યો આમ બુવો પાડતી પાડતી દીકરી ગામના ચોકમાં આવે છે ગામની બધી બાઈઓ ચોકમાં ઈંઢોણી લેવા માટે ભેગી થાય છે અને કહે છે કે બેટા તું શું શું વેચે છે મારી હું ઈંઢોણી વેચું છું કેટલા રૂપિયાની મારી બે રૂપિયાની એક ઈંઢોણી છે પછી તો ગામની બધી બાઈઓ ઈંઢોણીનો બસકો ખોલ્યો અને એક એક ઈંઢોણી જોવે છે એમાંથી ત્રણ ઈંઢોણી ગામની બાઈઓએ ચોરી લીધી અને આ બાળકીને એની ખબર પણ નથી હવે એનો ભાઈ બાજુમાં બેઠો બેઠો રોવે છે બપોરનું ટાણું થયું છે ભાઈને ભૂખ લાગી છે પાંચ સાત ઇંઢોણી વેચાણી અને પછી દીકરી આંગળીના ટેરવે ગણવા લાગી તો એને ખબર પડી કે ત્રણ ઇંઢોળી ઓછી છે પછી દીકરી ગામની બાઈઓને પૂછે છે કે માડી તમે કોઈએ ઇંઢોણી લીધી છે બધા કહે છે કે ના દીકરી બધા એને દીકરી પૂછે છે પણ બધા કોઈ જવાબ આપતા નથી દીકરી રડવા લાગી અને રડતા રડતા કહે છે કે હું પૂરા પૈસા ઘરે નહીં લઈ જાઉં ને તો વાડીમાં દાળીએ ગયેલી મારી માં મને સાંજે આવીને મારશે હું એને પૈસા ક્યાંથી આપીશ આમ કહેતી દીકરી રોવે છે પણ એમાં ઉભેલી ત્યાં એક બાઈએ દીકરીના માથા ઉપર ટાપલી મારી અને કહ્યું અમે તો તારી ઇંટોણી લેવા આવ્યા છીએ અને તું જ અમને ચોર કહે છે પછી દીકરી ચોધાર આંસુડે રડતી રડતી ઈંડોની લઈ પોતાના ગામ તરફ ચાલવા લાગી ચાલતા ચાલતા રડતી જાય છે અને વિચારે છે મારી મા સાંજે આવશે અને મને મારશે આમ બીકમાં ને બીકમા તે એના ઝૂંપડી પાસે આવી અને એના નાના ભાઈને ઝૂંપડીની બહાર બેસાડી થોડા રોટલાના બટકા હતા એ ખાવા માટે આપે છે અને ભાઈ પણ ભૂખનો માર્યો બહાર બેઠો બેઠો રોટલો ખાય છે અને આ દીકરી વિચાર કરે છે કે હવે હું મરી જાઉં કારણ કે સાંજે મારી મા આવશે અને મારી પાસે પૈસા માગશે અને હું પૂરા પૈસા નહીં આપું ને તો મારી મા મને ખૂબ જ મારશે આમ વિચારી એની માની સાડી લઈ ફાંસો બનાવે છે અને ત્યાં ઘરના ઉપરના લાકડે આ હાડીને બાંધીને ફાંસો ખાવાની તૈયારી કરે છે ત્યાં તો દીકરીને એનો બાપ યાદ આવે છે અને મરતા પહેલા એની બાપની માં મેલેડીનો કરંડિયો ખૂણામાં બાંધેલો હતો એની સામે જોઈને દીકરી કહે છે હે મારો બાપ તો આજે આ દુનિયામાં નથી અને હું પણ એ જ રસ્તે જાઉં છું માં હવે આ દુનિયામાં મારી ગરેવડી માં અને મારો નાનો ભાઈ છે એની માં તું રક્ષા કરજે એનું ધ્યાન રાખજે આટલું વળીને દીકરીએ ફાંસો ખાવા સાડીનો છેડો જ્યાં ગળામાં નાખ્યો ત્યાં તો મા મેલેડીનો જ્યાં કરંડિયો હતો એ કરંડિયા ઉપરનું ઢાંકણું ખોલીને નીચે પડ્યું અને કરંડિયામાંથી અવાજ આવ્યો ત્યારે દીકરી મળીશ નહીં ગળે ફાંસો ખાતી નહીં હવે દીકરી કરંડિયા સામું જોવે છે અને કહે છે કોણ બોલે છે હે દીકરી આ ગરીબ ઘરના કરંડિયામાં બેઠેલી ધરમની માં મેલડી બોલું છું દીકરી કહે છે કે માં હું મરું નહીં તો શું કરું ગામની બાઈઓએ મારી ઈંઢોણી ચોરી લીધી છે મારી પાસે મારી માને આપવા પૈસા નથી હમણાં મારી માં આવશે અને પૈસા માગશે તો હું શું આપીશ ક્યાંથી આપીશ ત્યારે માં મેલડી કહે છે કે હે દીકરી દિવસ આથમવાની હવે તૈયારી છે હવે મરવાનો વિચાર તો મૂકી દે દીકરી હું તારા બાપની દેવી દીકરી તું જે ગામમાં ઈંઢોણી વેચવા ગઈ ને એ ગામમાં જવા હું હાલી નીકળું છું અને જેને તારી ઈંઢોણી લીધી છે ને એને રાતના એક વાગે ન ધૂણાવું તો હું તારી મેલેડી નહીં પછી તો મા સવા વ્યતની નાગણી બનીને તે બાજુના ગામમાં જાય છે અને જે બાઈઓ ઈંઢોણી લીધી હતી એ બધી જ બાઈઓ અડધી રાત્રે ધૂણવા લાગે છે પછી તો આખું ગામ ભેડું થયું અને ભુવાને તેડાવ્યા